કહેવાનું એમ છે, તમે એવો કાંઈ નસીબ ખુલે એવા ટીકડા કાંઈ રાખો છો?
એટલે બે બોડીગાર્ડ રાખ્યા છે, બરોબર. તો હમણાં બોડીગાર્ડની બહુ જરૂર પડે છે.
આંટો મારવા જાવું છે પણ આ રોયો લઈ ન જાય.
તો રામ રામ બધાને. સવાર સવારનો માહોલ ભાઈ, શ્રાવણ મહિનાનો આપણા ગામનો. કાંઈ નહીં, સવાર સવાર મસ્ત હોય છે ભાઈ. ચાલો તો ભાઈ ફટાફટ પહેલા નાસ્તો કરી લે, નાસ્તો કરીને વાડીએ ફટાફટ ગાડું પહોંચાડવાનું છે, કેમ કે સાથે આંકવાનું છે ભાઈ રાજુને. ચાલો ખાઈ લઈએ. આપણે વાડીએ પગ્યા છીએ અને બધાને છૂટા મૂકી દેવાના છે. બાડ ગાડું લઈને વાડીએ તો આવ્યો.
ऐसे तो नहीं होता है।
મેં તમને કીધું હતું ને કાલે જ. ભલે ત્યાં હું હાંકું ને, ભલે હું હાંકું છું, એવું નથી એલર્જી છે એટલે નથી હાંકતો, પણ બળદિયા હાંકું એટલે 15થી 20 મિનિટ સતત મને શીક આવે. ચાલો આપણે શીક બીક ખાઈ લઈએ, હાથ બાથ ધોઈ નાખું ને એટલે રસ બધી વહી જાય, બરોબર. પછી આપણે મળીએ. સાંડલો કેમ છે? વિખાઈ ગયો કેમ છે? એટલે કૂવાનું પાણી પીવાની કંઈક મજા અલગ જ છે. સ્પેશિયલ કૂવાનું પાણી પીવા હાટુ મોટર ચાલુ કર્યો ભાઈ, કે પાણી પાણી. અત્યારે જો હું તમને બતાવું, આ ભીનો છે એટલે સાહસ ન કરાય, બધું ખુલ્લું છે. થઈ ગયું ભાઈ, કુંડીની કુંડી ભરાઈ જાય અને મારે પાણી પીવાય જાય. અત્યારમાં તમને નાનજી ફુવારી વાત કરાવી હતી, પણ નાનજી ફુવા આવ્યા, પંપ લઈને વહી ગયા ને વાત કરાવો નાનજીભાઈ જોડે તમને. આજ તો ભાઈ તડકી નીકળે છો. વિડીયો શેર ન કર્યો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અરે યાર તમે ક્યાં છો બધા યાર, વિડીયો શેર કરો ને યાર. તો પછી યાર તમે બધા હોય મને મૂંઝાવાનું ન હોય, પણ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સાટા ચાલુ થઈ ગયા છે. વિડીયો બનાવતો બનાવતો આવું છું. Divu ભાઈ તમારું સ્વાગત છે. ભૈયા બોલો મારી પાછળ પાછળ. હાર્દિક સ્વાગત છે અમારી વાડીએ. કેમ છો, મજામાં?
બસ શાંતિ શાંતિ.
આગલા બ્લોગમાં મજે મજે. આ ભાઈ આગલા બ્લોગમાં તમે જોયા હશે. સ્પેશિયલ વિઝિટ કરવા માટે આપણી વાડી આવ્યા છે. ચાલો એને વાડીની શેર કરાવીએ, કંઈક મજાક મસ્તી કરીએ, ગમત કરીએ. અને આગલા બ્લોગમાં તમે આ ભાઈનો જલવો જોયો છે, જે આપણે ઓલા કિન્નરવાળા બ્લોગમાં ન જોયો હોય તો હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, જોઈ લેજો, બરોબર. ચાલો તમને અહીંયા જોઈને અમને ખૂબ આનંદ થયો, ખૂબ એટલે એની વાત જવા દે એવો આનંદ.
તે તમે પધાર્યા એમ ને? એટલે ગાડી ગાડી તું બહુ વાંકે છો.
હવે આવી એમાં એવું હતું,
ઘડીકમાં એને મને ફોન કર્યો કે હું અહીંયા પહોંચ્યો છું. ઘડીકની વારમાં મેં કીધું હમણાં આવશે, હમણાં આવશે. આ તારું મારે સામું જવું પડ્યું. હું ઓલી બીજી વાડી હતો.
ગામમાં એવું હતું. અરે તો એ તો કીધો તો એ તો વિડીયો બનાવ્યો, એટલે મોબાઈલ તો ન્યા રહી ગયો.
અરે મારું નામ કાફી છે ભલા માણા. એ તો વિડીયો બનાવે.
કોણ હીરો?
હીરો છે ભાઈબંધ
ક્યાં ગામ?
ધોળા
હે, કોનો બોલો?
દરબાર છે.
હે.
વદર ગંગ વદર નહીં, ગાંગા વાડ છે.
હા, ગાંગા ભાઈ
અને ઈ ઝોળ આવ્યું ને ઈ રંગોળાથી જવાય, અહીંથી ન જવાય.
સોળ
ઝોળ ઝોળ ઝોળ
સોળ મને કોક એમ કીધું લાખણ કાંઈ જોવે લાખા ભાઈ
લાકડકા નહીં હે ભાઈ, લાખા વાડ. આ વાલા કઈ કે છે વરસાદ બંધ કરાય ને.
મોટા આપણે ઢેલા ભાઈ બેટ મારી ને.
વરસાદ બંધ કરાવો. થેલા મન મેં માગેલો છે સાગરભાઈ પરમારનો કોળીનો આપણું ક્યાં
Divu ભાઈ આવ્યા, ચાલો આપણે બેઠક કરીએ, તમને બહુ મજા આવશે, તો જોડાયેલા રહેજો, બરોબર.
જોડાયેલા દીધી
આ છે મારા કાકા બાલાજી અંકલ, જો કે તમે વ્લોગમાં એને અવારનવાર જોતા હશો.
બાલાજી કાકા.
હું કે ભાણીઓ, ભૌતિક, જેમી, ચિરાગ, એવું છે.
એની પાસેથી જ નંબર લીધો. મેં લાય, મેં ઈ બાજુ જાતો હું વિઝિટ કરતો, હમણાં 11:30
હા
હે, સોનાલિકા છે અને જૂનું ક્યાંય?
લગી હોય. સોનાલિકા જૂનો તો મોટા મેસેજ
નાનું નાનું બચ્ચું.
આવું છે જૂનું.
બાલકા ટ્રેક્ટર
80 કિંમત કરે.
એસેમ્બલ છે.
હે હા, તો એની કિંમત 80 કરે.
ટ્રેક્ટર. હાલો આપણે વાત સાંભળી કે ભાઈ પેંડા સાખવા
જોવા જો
એમ તો સારું છે કન્ડિશન.
આપે, ગાંઠિયા સાખવા આપે, બધું સાખવા આપે. મારા કાકા કહે કે ટ્રેક્ટર સાખવા આપે, ટ્રેક્ટર સાખવા આપે ખડા.
સુમો 80 ની કિંમત છે.
બાલકા બાલકા ટ્રેક્ટર સાખવું છે.
ક્યાં ગામ છે ભાઈ મોટા?
હા ભાઈ
તો મીટિંગ બીટિંગ થઈ ગઈ કમ્પ્લીટ ફિક્સ. અને બાલા કાકા મારા Divu ભાઈને બે શબ્દ કહે છે. બાલા કાકા હું તમારે
એવું ભાઈ, મારું કહેવાનું એમ છે, તમે એવો કાંઈ નસીબ ખુલે એવા ટીકડા કાંઈ રાખો છો?
દાદા અત્યારે હાસુ કહું ને, મારે નસીબ ખોલવા ટીકડાની દવા હાલ છે, મળતી નહીં તો.
તમે ગોતો છો એમ ને?
હા, હું ઈ ટીકડા ગોતું છું.
તમે બે માર પાસે આવો, તમને બે માર ભેળા આવો તમને.
તમારી આગળ ટીકડા છે?
હા મારે ટીકડા,
વાવડ પેલા રીલ્સ બનાવી તો ટીકડા ખુલ્લી જાય છે, એવું કઈ છે.
હા ટીકડા તમારે આમ ભૂકા કાઢે જાય આમ જો.
તો મારે હવે આ વિડીયો બનાવવાનો છે ને, ઇસકી બહેન કી મજે મજે.
એટલે નસીબ ખુલવાના ટીકડા તો બધાને જોતા હોય તો મારી પાસે આવી, આપણી પાસે નસીબ ખુલવાના ટીકડા, બરોબર. અને બાલા કાકા તમારા નસીબ ખુલવામાં જ છે હવે.
એમ કેટલા આઘાત, કેટલી વાર છે?
હા ભૂકા હે
એકાદ
કેટલા કાકા છે કહું?
જો ભાઈ કે
કેટલા કાકા છે?
કેટલા કાકા, એક બે મહિના કે એક બે જન્મ વ્યા જાય.
કેટલા આઘા છે અહીંથી? આ ઝુમરખુડી દેખાય ને એટલે આઘા છે, બહુ આઘા નથી.
ના ના, આ બધા નસીબ જ ખુલેલા. જો પાક ઉગી ગયો છે આપણો કપાનો, એટલે નસીબ જ ખુલી ગયેલા કહેવાય.
એ વાત સાચી, એ વાત સાચી. તમે લાખો રૂપિયા જો ને, લાખો રૂપિયા, તોય આ વસ્તુ ન મળે.
લાખો રૂપિયા. હા, એ વસ્તુ ન મળે.
આ છે આપણો સોફો. અને જો કે આના પહેલાના વિડીયોમાં આપણે બધાને બતાવ્યો છે, પણ અહીંયા બેઠા પછી જે આનંદ આવે ને, આરામદાયક,
હા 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 આવો ઓલું કમ્ફર્ટેબલ ઇંગ્લિશમાં.
કમ્ફર્ટેબલ આમ. અને હવે જમ્પિંગ ઝપાક થાય પાછો, મજા આવે.
હાલો, મુકેશ અંબાણી જે કરોડો સોફા બેન એની આગળ ફીકો
ફીકો પડે.
શાબાશ બેટા.
આમાં ટાયર આવે, આ દદેડી હાલતા હાલો ઉપાધિ જ નહીં.
એમ છે તે ભાઈ, મજે મજે.
ઇસકી બહેન કી મજે મજે મજે.
આ સોફાના હું તો વખાણ કરું, પણ જયારે દીવુભાઈ કરે ને ત્યારે તમને બધાને એમ થાય કે ના ના, કમ્ફર્ટેબલ ઝોન છે આ બધો.
એકાદ એવું ભાઈ મનનો વેમ હોય તો પાછું લાખાડ ભાઈ આવવાનો વેમ નીકળી જાય. તો આપણને ફોન કરવાનો તમ તારે એની ટાઈમ
ગમે ત્યારે.
ફોન કરીને એમ જ કહેવાનું, એટલે આપો પોગે એક રીંગે તો જ પગે, એવું નહીં વીડિયો ફાંકા મારવી છે.
હા,
हमारी जितनी औकात है हम उतना ही बोलते हैं
વાત સાચી છે, બરોબર છે, 100%ની વાત છે.
और जितना है अपने दम पे है।
દમ પે હે. આપણે ટૂંકમાં હું ભાઈ ખોટો દેખાડો કરવાનો થતો નથી, આપણી પાસે જે છે ને એ દેખાડવાનું છે. બહુ ખુશ છું, બહુ ખુશ, અતિ ખુશ. ખુશીનો કોઈ માહોલ નથી
જરા સબર કરો.
ને ખુશીનો કોઈ ઠેકાણો નથી રહ્યો ભાઈ. મેઘરાજા વરસે છે જોરદાર, ભગવાન મજા આવી ગઈ. આ તારી લીલા અપરંપાર છે ને આ પલ્લી જવાનું થાય છે વરસાદમાં, કેમ કે આવો અનેરો આનંદ બીજા કોઈને ન હોય. નાક ઉપર વાગી ગયું, બહુ ખુશ થઈ ગયો ને આ એ નખ વાગ્યો મારો ને મારો. કાંઈ નહીં, હાલો જોડાયેલી રહીશું હો. ઉપર સારું લાગી ગયું હો, ખોટું નહીં કહું, હાસું. પણ તોય હું ખુશ છું, બહુ ખુશ, અતિ ખુશ. આમ જો બારે મેઘ ખાંગા થઈ ગયા હોય ને એમ આવે હો. હવે આવો નવો વરસાદ ખાલી એક કલાક ટકી જાય ને મજા આવી જાય એમ થાય, ઓહો હોનું પાકી ગયું, હોનું એવું થઈ જાય એમ. જો આ સોફા માથે બેહવાનું ભાડું લેવું હોય અમે, સોફા માથે બેહવાનું ભાડું લઈએ છીએ અમે. Welcome to my ખેત સંજય ફુવા. આ વિડીયા વાળા બધા કે હિતાના ફુવા દાદા, નાનજી ફુવા ને સંજય ફુવા ને હીરા ફુવા. ફુવા તમે કે છે દાદા હો ભાઈ. હું કેવું ભલે ફુવા દાદા છે કે નહીં?
અડધમાં એકલા જઈને હોય.
અડદમાં એક. હે સંજય ફુવા કેમ છો?
નથી સારું.
નથી હારું? ક્યાં દુખાવો છે?
દીવું.
શેનો નંબર? તો મિત્રો છે ને આપણે પૈસાની અવર જવર વધી ગઈ છે બહુ,
તો ક્યાં નાચો મેં?
એટલે બે બોડીગાર્ડ રાખ્યા છે, બરોબર. તો હમણાં બોડીગાર્ડની બહુ જરૂર પડે છે. હમણાં પૈસાની લેવડ દેવડ વધી ગઈ ને એટલે બોડીગાર્ડની બહુ જરૂર પડે છે મિત્રો, એટલે બોડીગાર્ડ રાખવા પડે એમાં તો એમાં કઈ હાલે એમ જ નહોતું, રાખી લીધા છે. તમે કેટલો પગાર લેશો?
20 રૂપિયા.
20 રૂપિયા. તમે કેટલો પગાર લેશો?
25 રૂપિયા. રોજ.
એ
આ બધું પાછું આવશે હો.
અમને એક સિંગની સોડા પાઈ દીધી ને તો ભલે.
એમ સિંગને સોડા પાઈ દો તો બોડીગાર્ડ કેવાક લાગ્યા કેવાક નહીં, ફટાફટ કોમેન્ટ મારી દેજો. આ બધું ભાઈ કરવું પડે બોડીગાર્ડ. જેમ જેમ સમય તમારો આમ આગળ હાલતો જાય, જેમ જેમ સબસ્ક્રાઈબર ને બધું વધતું જાય કે ને, એટલે ફેન ફોલોઈંગ અવડું થઈ જાય, એટલે પછી ભાઈ બોડીગાર્ડની જરૂર પડે, તમે બધા સમજી શકો છો, બરોબર ને? ભલે વડીલ તરીકે ઉંમરમાં મોટા છે બધા, પણ આમ ભાઈ ખૂંખાર હાવજ જેવા, એમાં હાવજ દિવસ છે કે નહીં, એટલે હાવજ જેવા જ રાખવા પડે, બરોબર ને? ભાઈ કેમ છો બા? અને બા સાથે આપણે અહીંયા હું વાડીએ ગયો તો ભાઈ વાડીએ રહી ગયો, મારે જવું છે ગાડું લેવા પાદે, થોડું ખામું જવું છે, પણ તોય મેં બધા બા સાથે થોડોક બ્લોગ શૂટ કરતો જાવ.
હારો. હા હા, મારે વાડીએ આંટો મારવા જવું છે પણ આ રોયો લઈ ન જાય.
બા તો વાડીએ છે ને કપા બા બહુ સારો થઈ ગયો, થોડોક એક ભાગમાં નબળો હશે થોડોક, પણ બાકી બધા બહુ સારો છે.
હા હા, લઈ જાય નહીં રોયો વાડીએ. એવો છે એક લબક બા ગઢા માણસ વાડીએ ગાડી માથે લઈ જાય. આ રોયો કાંઈ એવી ખબર પડે નહીં.
એ વાત તમારી બધી હાચી. ના ના, કાલ બા છે ને તમને ઉપાડી જવા છે, કાલ તમને વાડીએ લઈ જઈને કામ લગાડી દેવા છે, કામ તંદર કરી નાખ. અને આવો એટલી ઉંમર છે મારા બાની, કેટલી 70-80 નહીં હોય બા? આજ સુધીમાં પગનો દુખાવો, કમરનો દુખાવો કે ખંભો દુખવું, માથું દુખવું, કોઈ વસ્તુ નહીં.
નહીં, કાંઈ નહીં.
પહેલાંના ખોરાક ભાઈ, અમથા નથી કહેવાતું ભાઈ, પહેલાંના માણા આમ એને આમ સ્ફૂર્તિ હોય એમ. પણ વાડીએ મને એમ થાય આ મેં સાટાના બા તમારે ક્યાં લઈ જવા ગઢા માણાને, મેં સાટાના કે અમે પડશે આખડ છે ને, તો તમે જ મને તેથી કહેતા હતા હાડક્યા ડૉક્ટર કેવો મોંઘો છે, નકર તો હું તમને આગળ લઈ જાઉં.
મારે આંટો મારવા.
પણ ના ના, મોજ કરો તો તમને વાડી આંટો મારવા લઈ જઈશ કે ઉપાધિ નો કહેતા, કપા હારો છે, બરોબર.
હા,
તો ભાઈ બાને વાડી આપણે આંટો મારવા લઈ જાઉં.
જાય મારે ટાંગા ઓહો છે, ન વાડી લઈ જાય કાંઈ નહીં ગાડી માથે.
ના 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 બા, ઉપાધિ ન કરો, લઈ જઈશ તમને, તમ તાર મોજ કરો, બરોબર.
મારે પગ ખરે ખરા છે.
અને આપણે જૂની યાદોનો એક વિડીયો બનાવવો છે, પછી ટાઈમ નહીં થયો તો થોડોક બનાવી નાખશું, બરોબર. હું કહું આ ટાઇલ પડે છે એનું શું કરવું?
હા, ટાઈલ પડે છે તે કંઈક થાય તો.
એવું હોય એટલે જેને પૂછો ને એક જ જવાબ, ટાઇલ પડે એટલે માણા પૈસાવાળો થાય. ખરેખર સાચું છે? તમારું શું કહેવાનું છે? તો મને તો સારો નથી બહુ ગળા સુધી વિશ્વાસ. ટાઇલ તો ઘણા મલકને હોય, ભલે થાવું રૂપિયાવાળો એવું નથી, ધીરે ધીરે થાવું બધું થાય છે, પણ એ કોન્સેપ્ટ થોડોક આમ અલગ છે એમ મને એવું લાગે છે.
હા,
કોન્સેપ્ટમાં ખબર નહીં પડે તમને બાજુ કે
ના ના, મને ન ખબર પડે કોન્સેપ્ટનો.
મારા બાને છે ને ઇંગ્લિશ શીખવાડવાનું છે. બા પૃથ્વી બોલો તો પૃથ્વી, પૃથ્વી.
પુરુષની.
ઘણા બધા એવા શબ્દ છે જે ગઢા માણાને બોલતા ન આવડતા હોય, પણ મજા આવે એમ. પછી thank you બોલો તો Thank you.
Thank you.
હાય. ઘણી વાર છે ને એકવાર ખાટલો લઈને કંઈક જતા હતા ને, મેં કીધું બા thank you તો કયો, તો કે thank you thank you, આવું છે બધું. કાંઈ નહીં તો ગઢા માણા ગઢા માણા ભાઈ, કાંઈ નહીં તો જોડાયેલા રહેજો. અને આપણા વિડીયોનો એન્ડ અહીંયા જ થઈ છે, બરોબર. તો આવજો બધાને, bye bye, tata, see you. મળશું આવતા નવા વ્લોગમાં. યાર સપોર્ટ કરો, તમે ક્યાં છો, શું કરો છો યાર, સપોર્ટ કરો દિલથી યાર. ભલે તો મળશું આવતા નવા વ્લોગમાં. બાય બાય કહેજો બધાને, બાય બાય કહેજો.
દાદા.
દાદા દાદા નહીં, બાય બાય બાય.
ભાઈ ભાઈ.